નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર મારી આ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આપણે જે આજની જે વાત કરવાની છે કે જે આગળ આપણે જે ખાતરનો વિડીયો જે તમને બતાવ્યો કે જે આપણે ખાતર ભરીને શું વાવેતર કરવાનું છે, કે ફાઇનલી જે આપણે આજે વાવેતર કરવા જે આપણે પહોંચી ગયા છીએ કે જે આપણે ડુંગળીવાળું પડવું હતું કે તે તમે જોઈ શકો છો વ્યવસ્થિત રીતે કે આપણું જે વાવેતર કરવાનું જે કામકાજ ઓલરેડી અત્યારે ચાલુ છે. અને અત્યારે જે તમે શું વાવેતર કરી છે કે તે એક ખાસ મહત્વની વાત છે કે અત્યારે આપણે જુવારનું વાવેતર કરી છે કે જે ઓરણીમાં તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે સાત દાંતે જે આપણી સાત દાંતાની જે રેગ્યુલર ઓરણી છે આપણે કે અમારા વિસ્તારમાં કે જે આ જ ઓરણી હાલે છે કે સાત દાંતા અને જે તમને જણાવ્યું કે બોતેરનો ક્યારો કે જે નાના ક્યારાની સિસ્ટમ છે કે જે આપણે આ વાવેતર કરવાનું છે. અને જે મિત્રો જે જુવારની તમને વાત કરું કે જે આપણે વીઘે આઠથી નવ કિલો જુવાર જાય છે ઓલરેડી. અને ખાતરની જે મિત્રો વાત કરું કે ખાતર આપણે જે મિક્સ કરેલું છે એનપી અને એસપી, કે જે સાદી ભાષામાં તમને કહું કે વીસ વીસ જીરો તેર અને બાર બત્રીસ સોળનો જે મિક્સ કરીને જે આપણે વીઘે પંદરથી સત્તર કિલો જેવું માપ જે રાખેલું છે. અને ખાસ મિત્રો એક અગત્યની વાત જે જણાવવાની છે કે અત્યારે હાલ જે ખેડૂત મિત્રો કે જે તલનું વાવેતર કરેલું છે કે વગેરે વગેરે, કે હજી તલનું વાવેતર તો હજી ઓલરેડી થાય કે ઘઉં નીકળીને પણ, અને જે આપણે આ જુવારનું વાવેતર કરેલું છે કે જે તમારા વિસ્તારમાં જે રીતે હાલતું હોય એ રીતે વાવેતર કરવાનું હોય કે અમારે અહીંયા કે જે લીલી જુવાર વહી જાય બરોબર, કે જેથી કરીને કે તે પણ આપણે એ ટુ ઝેડ વિડીયા મેલছি કે જે આ વાવવાની પદ્ધતિ કે જે એમાં આપણે કઈ કઈ પ્રોસેસ કરે છીએ કે બધું આપણે એ ટુ ઝેડ માહિતી તમને આપણી ચેનલમાં મળતી રહે, કે જેથી કરીને જો વિડીયોમાં કે ચેનલમાં જો નવા હોય તો ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય રાખજો, કે જેથી કરીને કંઈક અવનવી માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે. ને જે રીતે મિત્રો તમે વાત કરી કે જે તમે આ પણ તમે જોઈ શકો છો બરોબર, અને જે આપણે જાતે જ પોતે વાવેતર કરી છે કે ટ્રેક્ટર પણ આપણે જાતે જ ચલાવી છે કે એવું નથી કે જે કોઈ આપણે ભાડે ચલાવી છે બરોબર. અને ખાસ મિત્રો કે સારો એવો આપણે થોડો એક્સપિરિયન્સ કે અનુભવ આપણે ખૂબ સારો એવો છે ઝાઝા વર્ષથી બરોબર, કે તે કઈ રીતનું વાવેતર કરવું, કે જે એવું નથી કે અત્યારે જુવારનું વાવેતર કરી કે આમાં મગફળી વાવવું હતું, કે જો કે ખેતર તો કેદુનું ખાલી થઈ ગયું હતું, મગફળીનું વાવેતર કરવું હતું, પછી કીધું તલ વાવી, તો કીધું હવે તલ નહીં, કીધું હવે એમાં મહેનત ને બધું વધી જાય કે જેથી કરીને આ રસ્તો લીધો છે આપણે કે જુવારનું. અને ખાસ મિત્રો કે જે તમને એક જણાવવાની વાત છે અગત્યની કે જે ખેડૂત મિત્રોને અત્યારે હાલ કે જે બોરનું પાણી નબળું પાણી હોય કે અથવા કે ગમે તે બરોબર એક્સ વાય ઝેડ કે ખારું મોરું કે પાણી હોય તો તમે જુવારનું વાવેતર કરો તો સો એ સો ટકા.
તમને બેસ્ટ રિઝલ્ટ મળે છે. અને બીજી મિત્રો કે જે જુવાર છે, પછી જે આપણે ઉનાળુ જે ચોરી કહીએ કે જે બટકી કે ટુકડી ચોરી આવે કે તેનું વાવેતર કરો પણ તો પણ એનું પણ ખૂબ સારું એવું ઉત્પાદન મળે છે. કે જો કે આપને ખૂબ સારો એવો બધો અનુભવ છે. અને આપણે જે અત્યારે આ વાવેતર કર્યું છે કે આ વગર વેરેન્ટેજનું થાય કે જે આ વાવી દીધી કે બરોબર, કે પછી જે આમાં કે જે ખાતર અને દવા જે વગેરે વગેરે છાંટીને જે જુવાર મોટી થઈ જાય એટલે જે અમારે અહીંયા લીલા પીઠું નજીક થઈ કે જેથી કરીને તે લીલે લીલી વાઢીને જ લઈ જાય કે આપણે આને પકવવા આપણે અત્યારે જુવારનું વાવેતર નથી કરતા. કે ચાલો હવે તમને ચાલુમાં પણ બતાવું કે કઈ રીતનું વાવેતર થાય છે બધું, કે તો વિડીયોમાં આગળ બન્યા રહે.
જે રીતે મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે ચાલુ જ છે, બરોબર ને? ઓલરેડી જે આપણે જે અત્યારે ટ્રેક્ટર ચલાવી છે કે જેથી કરીને જો બોલવામાં તમને થોડો ઘોઘાટ આવતો હશે કે કઈ રીતનું વાવેતર થાય છે કે જે ઓરણીમાં અવનવા જે આપણે જુગાર બનાવેલા છે કે તેનો પણ આગળ આપણે જે વિડીયો મેલેલો છે કે જે મકાઈનું વાવેતર કરતા હતા, ઘઉંનું વાવેતર કરતા હતા, કે ત્યારે પણ તમને વ્યવસ્થિત રીતે બધું બતાવેલું જ છે. અને વ્યવસ્થિત રીતે મિત્રો તમે જોઈ શકો છો કે કેવા પારા અને બધું વ્યવસ્થિત રીતે આપણું કામકાજ છે. એ રીતે જો દર્શક મિત્રો તમને બતાવ્યું કે આ રીતે જો આપણે આગળથી પણ વ્યવસ્થિત રીતે કેવા સીધા પારા અને બધું કઈ રીતે વ્યવસ્થિત થઈ છે. અને આપણે ઓલી બાજુથી જે વાવેતર કરતા આવતા હતા, બરોબર, કે તે પણ તમે જોઈ શકો છો કે આપણે આટલે અત્યારે પહોંચી ગયા છીએ. અને આ વિડીયોના માધ્યમથી મિત્રો આપણે એટલું જણાવવાનું છે કે જે ઓરણીના સેટિંગ
કે જે રીતે મિત્રો જણાવ્યું કે આપણે આ વિડીયોના માધ્યમથી જે આપણે જણાવવાનું છે કે જે અત્યારે હાલ ઉનાળામાં જે તમે વાવેતર કરો છો કે જે તલનું, અને જે મિત્રો તમને વાત કરું કે જે ગઈ સાલ આપણે તલનું ઓલરેડી વાવેતર કરેલું હતું, બરોબર, ડુંગળીવાળાના તલ હતા કે જેથી કરીને હુક્કો આવતા કે જે તલ આખો ઘેરો ઉથડકી ગયો હતો, બરોબર, કે આપણે જે ખામસાઈથી બધી ખેતી કરી છે તે છતાંય આપણે આવી રીતનો જે પ્રશ્ન આવ્યો હતો કે જેથી કરીને આ વસ્તુ જે અત્યારે વાવવાનું એક જ કારણ છે કે વગર વેરંટેજ અને ઓછા ખર્ચે પાકતી જાત છે, બરોબર. અને જે આપણે સાઠથી પાસઠ દિવસમાં લગભગ આપણું ખેતર પણ ખાલી થઈ જશે. અને જાહેરમાં જે આવતા પ્રશ્નોનો જે આપણાથી જે પહોંચાશે કે જે રીતે વિડીયો બનાવીને જે વિડીયોના માધ્યમથી તમને જણાવાય. અને ખાસ મિત્રો કે જે તમને વાત કરી કે મોરા પાણીનો જે ઇસ્યુ હોય કે તે રીતે કે આ વાવેતર તમે કરો તો એમાં બેસ્ટ સોએ સો ટકા રિઝલ્ટ મળે છે. અને બીજી વાત મિત્રો રહી કે જે આપણે જે આ રોજબરોજ જે આપણે કામકાજ કરીએ છીએ કે તે આપણે જ કરી છે, બરોબર, કે જે તમને ટ્રેક્ટર આપણે જે ચલાવી છે, બરોબર, કે જે તે પણ તમને હું ઓલરેડી તમને હમણાં જે ચાલતું હશે કે તેનો વિડીયો પણ તમને હું સાઈડમાં ડિસ્પ્લે ઉપર એડ કરી દઈશ કે આમાં કોઈ આપણે જે દર વખતે આપણે બોલી છીએ કે જે કોઈ આમાં તમને ખોટી માહિતી કે ખોટા ભ્રમમાં આમાં રાખવાની બિલકુલ આપણે આમાં માહિતી દેવાની નથી, કે જે આપણે કામકાજ આપણે જે કરી છે અને જે આપણી પાસે અનુભવ છે કે તે જ તમને આ યુટ્યુબના માધ્યમથી તમને જણાવવાનું છે.
કે આપણી પાસે જે અનુભવ છે કે તે કાંઈક ખેડૂત મિત્રો સુધી શેર થાય અને કાંઈક કોકને અવનવી માહિતી મળે કે કાંઈક આપણે કોકને મદદરૂપી થઈ શકીએ, કે આપણો મુખ્યત્વે મિત્રો આ જ હેતુ છે. અને અત્યારે મિત્રો કે હાલ જે તલનું વાવેતર પણ કરી શકાય, સો ટકા કરી શકાય, બરોબર? કે જે આપણે અત્યારે બીજું ટ્રેક્ટર છે તે અત્યારે ચાલવા જ ગયું છે કે તલનું વાવેતર પણ આપણે સો એ સો ટકા કરી શકીએ, એમાં કાંઈ પ્રશ્ન નથી, બરોબર? અને પણ આ તો વગર વેરંટેજ પાકતી જાત છે કે આપણે પડું ખાલી થઈ જાય અને આગળ આપણે જે ડુંગળી વાવવાના જે પ્લાન લીધેલા હોય, બરોબર, કે જે એ રીતનું આપણું જે વાવેતરનું સેટિંગ હાલતું હોય. અને આપણે જે મિત્રો જણાવવાનું છે અત્યારે કે કઈ રીતે આપણે ખેતી કરવી, કે અત્યારે કે જોવો કે મગફળી, ઘઉં અને એવું તો ઓલરેડી ચણા છે કોઈ એવી વસ્તુ તો બધા વાવતા જ હોય, અને આપણે જે ખેતી કરી છે તે સાવ અલગ રીતે જ ખેતી કરી છે. નથી આપણે ઘઉંનું એટલું વાવેતર કરતા, નથી મગફળીનું કરતા. આપણે જો કે કરી લીધો, બધો અનુભવ કરી લીધો છે કે જેમ કે આપણે વાત કરી કે અત્યારે આપણે ખેતરની લગભગ આપણે વચ્ચોવચ ઊભા છીએ કે તમે બધી બાજુ તમે જોઈ શકો છો. અને પારા મિત્રો ખાસ તમે પારા પણ તમે જોઈ શકો છો કે જે ટ્રેક્ટર ચલાવતા ખેડૂત મિત્રોને જે ખાસ ખબર જ હશે. અને અમુક ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય કે એક પારો જાડો એક પાતળો, કે તમે વ્યવસ્થિત રીતે પારા જોઈ શકો છો કે તેમાં પણ બિલકુલ કાંઈ પ્રોબ્લેમ નથી કે આ રીતે આપણે જે વાવેતર કરી છીએ. અને ક્યારામાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે ક્યારો પણ કેટલો એકદમ લેવલ થતો આવે છે, બરોબર? અને જે પાણી વાળતા હશે કદાચ ને, બરોબર, કે જો બની શકે તો આપણે તેનો પણ આપણે વિડીયો બનાવશી કે જેથી કરીને તમને કાંઈક સમજાય. અને જે વાત કરી કે ટ્રેક્ટર હું ચલાવું છું કે આ આપણું જ ઓલરેડી વાવેતર કરેલું છે કે ખૂબ આપને લગભગ દસક વર્ષથી આપને ખૂબ સારો એવો અનુભવ છે. અને ટ્રેક્ટરને પણ લગતા વિડીયો આપણે કાંઈક જે આપણી પાસે નોલેજ છે કે તે બનાવીને કાંઈક તમારા સુધી પહોંચાડવાનો આપણે પૂરો એટલે પૂરો પ્રયાસ કરશી, બરોબર? કે જેથી કરીને જે ખેડૂત મિત્રોને ખાસ આપણે ભલામણ એટલી કરીએ છીએ કે જે તમને વાત કરી કે આપણે કાંઈક અનોખી જ ખેતી કરી છે કે આપણે જે મગફળી છે કે જે એનું કોઈ આપણે વાવેતર નથી કરતા કે ઘઉંનું કે એ વાવેતર નથી કરતા, આપણે હાવ અલગ રીતે જ બધી ખેતી કરી છે કે કઈ રીતે કરવું, શું કરવું, આમાં કઈ પ્રોસેસ કરવી, કે જે અત્યારે આ વાવેતર કર્યું કે આપણે ડુંગળી વાવવાના પ્લાનમાં છે, બરોબર? કે જેથી કરીને આગળ હજી આમાં આપણે શું વાવશી કે કઈ રીતે આપણે જે પ્રોસેસ કરવી, કે માનો કે સમજી લ્યો કે આપણે આ વાવેતર કર્યું અત્યારે કે જે ગમે વાવ્યું અને ડુંગળી વાહે વાવવાનો પ્લાન હોય એટલે એક મોસમ આપણે ગમે તે વાવીને જ આપણે ડુંગળી વાવી શકાય, બરોબર? કે હવે બસ હવે મિત્રો કે ચાલો આજના વિડીયોમાં આટલું જ. હવે મળશું કંઈક અલગથી નવા જ વિડીયોમાં, કે જેથી કરીને વિડીયોમાં કે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.